મોડાસા ટાઉનમાં આજથી બે ક્રેન ચાલુ કરવામાં આવી છે ખાસ કરીને ટોઈંગ માટે થઈને જે લોકો અડચણરૂપ પાર્કિંગ કરે છે જે મેઇન મેઇન રસ્તાઓ ઉપર ટ્રાફિકના પ્રશ્નો થાય છે એને માટે થઈને અગાઉ ઓલરેડી નગરપાલિકાએ અમને એક ટ્રેક્ટરની ફેસિલિટી આપેલી પણ પ્રોફેશનલ ટ્રેન્ડ માણસો સાથે પ્રોફેશનલ જે ક્રેન ઓપરેટર છે એની સાથે અમે આજે એક ફોર વ્હીલર માટે અને એક ટુ વ્હીલર માટે આ ટ્રેનની નગરપાલિકાના પ્રમુખશ્રી અમારા ટ્રાફિક ટ્રસ્ટના સભ્યો અને અન્ય આગેવાનો સાથે આજે એક શુભારંભ કર્યો છે લોકોને અપીલ છે કે આ જે કામ છે એ લોકો માટે છે અને ટ્રાફિકની વ્યવસ્થા સારી રીતે જળવાય એના માટે છે અને જે કંઈ પણ આ કામ કરી રહ્યું છે એ કાયદેસર કામ છે એટલે એની સાથે અમે પોલીસની ટીમ પણ રાખી છે પ્રોપર મોનિટરિંગ પ્રોપર સુપરવિઝન જિલ્લા ટ્રાફિક કરી રહ્યું છે અને એની અમે અગાઉ પણ જ્યાં અને પહેલાં જ્યાં જ્યાં પોસ્ટિંગ હતું ત્યાં વ્યવસ્થા ચાલુ કરીને આવ્યા છીએ ને હજી ચાલુ છે એટલે એમાં કોઈ પ્રશ્ન નહીં આવે સૌ પ્રથમ હું પોલીસ અધિક્ષક શ્રી જાડેસર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવું સરસ મજાનું કામ એમને મેં પહેલા જ દિવસે એમને ધ્યાન દોર્યું છું અને આજે એ કામનો શુભારંભ એમના હાથે અમે કર્યો એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ બીજું મોડાસા નગરની ખાસ જનતાને વિનંતી કરીશ કે આ જે ટોઈંગ વાન ચાલુ કરી છે જે ટુ વ્હીલર અને ફોર વ્હીલર બંને માટે છે તો મોડાસા નગરની જનતાને આ ટ્રાફિકના રૂપ માટે જ છે કરેલી છે અને મોડાસા નગરની સુખાકારી માટે જ છે તો દરેકે આની વિનંતી કે આ જે આનું ધ્યાન દોરે અને ખાસ વિનંતી કે જે પાટાની અંદર આપ વ્હીકલ મૂકો છો એની અંદર જ આપ મૂકો તેવી મારી નમ્ર વિનંતી છે અને આની અંદર અમને સાથ અને સહકાર અને પોલીસ ડિપાર્ટ મોડાસા નગરની પોલીસ ટીમને પણ સાથ અને સહકાર આપવા વિનંતી કરું છું